નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. કચ્છમાં ત્રણ હજાર ત્રણસો પંચોતેર કરોડના ખર્ચે એકસો ચોરાણું કિલોમીટર લાંબી રેલ લાઇનના પ્રોજેક્ટને મંજૂરી. જુઓ વિગતવાર અહેવાલ. પશ્ચિમ રેલવેના gujarat રાજ્યના kutch જિલ્લામાં બે મહત્વપૂર્ણ નવી રેલ લાઇન, દેશલપર હાજીપીર લુણા બ્યાસી કિલોમીટર અને વાયોર લખપત ત્રેસઠ kilometre broad gauge rail line પ્રોજેક્ટોને કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી છે. સાથે જ bhuj naliya rail લાઇનનું વાયોર સુધી વિસ્તરણ અને naliya Jakhau port નવી રેલ લાઇન સહિત કુલ લગભગ એકસો ચોરાણું કિલોમીટર રેલ લાઇનો રૂપિયા તેત્રીસ હજાર પંચોતેર કરોડના ખર્ચે બાંધવામાં આવશે. સરહદી અને તટીય વિસ્તારોમાં રેલ કનેક્ટિવિટી મજબૂત કરવાની, ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવા તથા રણનીતિની દ્રષ્ટિને મહત્વપૂર્ણ બનાવવા આ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ પ્રોજેક્ટથી માત્ર મીઠું, સિમેન્ટ, કોલસો અને બેન્ટોનાઇટ જેવી ચીજવસ્તુઓના પરિવહનની સાથે પ્રવાસનને પણ મોટો ફાયદો થશે. આ રેલ લાઇન હડપ્પા સ્થળ ધોળાવીરા, કોટેશ્વર મંદિર, નારાયણ સરોવર અને લખપત કિલ્લા જેવા પ્રવાસી સ્થળોને જોડશે, જેમાં તેર નવા રેલવે સ્ટેશનો ઉમેરવામાં આવશે. આ પ્રોજેક્ટનો અંદાજિત સમયગાળો ત્રણ વર્ષનો છે અને તેનાથી સોળ લાખ વસ્તીને સીધો લાભ થશે. દેશલપર હાજીપીર લુણા બ્યાસી કિલોમીટર અને વાયોર લખપત ત્રેસઠ કિલોમીટર મળી કુલ એકસો પિસ્તાલીસ કિલોમીટરની નવી રેલ લાઇન પ્રોજેક્ટ છે. રેલવે બોર્ડે આ પ્રોજેક્ટને ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંજૂરી આપી હતી. આ પ્રોજેક્ટને રૂપિયા બે હજાર પાંચસો છવ્વીસ પોઈન્ટ સડતાલીસ કરોડની કિંમતથી મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ હેઠળ પંદર સ્ટેશનો, એકાણું રોડ અંડરબ્રિજ, ઓગણચાલીસ મોટા પુલ, ચુમ્મોતેર નાના પુલ અને છસો નેવું હેક્ટર જમીન અધિગ્રહિત કરવામાં આવશે. આમાં બે બાય પચીસ કેવી એસી વિદ્યુત પ્રણાલીનો ઉપયોગ કરવામાં આવશે. હાલમાં આ વિસ્તારમાં રેલ જોડાણ નથી અને નજીકનું રેલ સ્ટેશન bhuj પંચોતેર કિલોમીટર દૂર છે. નવી રેલ લાઇન બનવાથી લોકો માટે પરિવહન વધુ સુરક્ષિત, સસ્તું અને સુવિધાજનક બનશે. આ પ્રોજેક્ટ ઔદ્યોગિક દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે લુણા વિસ્તાર દેશના મુખ્ય મીઠા ઉત્પાદક વિસ્તારોમાંનો એક છે. અહીં દર વર્ષે આશરે દસ મિલિયન ટન મીઠું ઉત્પાદન થાય છે.
જે હાલમાં રોડ માર્ગે પરિવહન થાય છે. નવી રેલ લાઇનથી આ વિશાળ જથ્થો સરળતાથી રેલ માર્ગે મોકલી શકાશે. આ ઉપરાંત વિસ્તારમાં બોક્સાઇટ, લિગ્નાઇટ અને ફ્લોરાઇટ જેવા ખનિજના ભંડાર છે, જેમાંથી ખનન અને પરિવહન દ્વારા રોજગાર અને ઔદ્યોગિક વિકાસ વધશે. વાયોર અને લખપત વિસ્તારોમાં સિમેન્ટ અને માઇનિંગ ઉદ્યોગો પહેલેથી જ સ્થિત છે, જેના કારણે માલ પરિવહનમાં વધારો થશે. Bhuj Naliya rail line સો કિલોમીટરનું મીટર ગેજથી બ્રોડ ગેજમાં રૂપાંતરણ કામ પૂર્ણ થઈ ગયું છે. હવે નલિયાથી વાયોર પચીસ કિલોમીટર સુધી રેલ લાઇનનું રૂપિયા ચારસો સાડત્રીસ પોઈન્ટ અઢાર કરોડના અનુમાનિત ખર્ચે વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટ ઔદ્યોગિક અને રણનીતિક બંને દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે. અહીં મુખ્ય ઉદ્યોગ જેવી કે સાંઘી સિમેન્ટ પ્રસ્તાવિત વાયોર સ્ટેશન નજીક સ્થિત છે. હાલમાં આ ઉદ્યોગનું ઉત્પાદન ટ્રક દ્વારા ભુજ પહોંચાડવામાં આવે છે અને ત્યાંથી રેલ માર્ગે મોકલવામાં આવે છે, કારણ કે આ વિસ્તારમાં હજુ સુધી રેલ સુવિધા ઉપલબ્ધ નથી. આ ઉપરાંત જેપી સિમેન્ટ પણ વાયોર સ્ટેશન નજીક વિશાળ સિમેન્ટ ઉત્પાદન એકમ બનાવી રહ્યું છે, જેનું ઉત્પાદન ટૂંક સમયમાં શરૂ થવાની સંભાવના છે. રેલ લાઇનના આ વિસ્તરણથી તમામ ઉદ્યોગોને સીધી રેલ કનેક્ટિવિટી મળશે, જેના કારણે કાચા માલ અને તૈયાર ઉત્પાદનોનું પરિવહન વધુ સરળ, ઝડપી અને કિફાયતી બનશે. રસ્તા પરનું ટ્રાફિક ઓછું થશે, લોજિસ્ટિક કાર્યક્ષમતા વધશે અને સમગ્ર વિસ્તારનો આર્થિક વિકાસ થશે. Naliya Jakhau પોર્ટ નવી બ્રોડગેજ રેલ લાઇન naliya સ્ટેશનથી શરૂ થઈ જખૌ બંદર સુધી જશે. આ પ્રોજેક્ટનો હેતુ જખૌ બંદરને રાષ્ટ્રીય રેલ નેટવર્ક સાથે જોડવાનો છે, જેથી તેની માલ ઢોળવાની ક્ષમતા વધે અને mundra તથા કંડલા બંદરો ઉપરનો વધતો ભાર ઘટે. જખૌ બંદર અબડાસા તાલુકામાં સ્થિત છે અને બે હજાર એકમાં gujarat મેરીટાઈમ બોર્ડ દ્વારા તેનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. ભવિષ્યમાં આ બંદર મુખ્ય આયાત નિકાસ કેન્દ્ર તરીકે વિકસશે. આ પ્રોજેક્ટની અંદાજિત કિંમત રૂપિયા ચારસો દસ પોઈન્ટ છેતાલીસ કરોડ છે. આ વિસ્તારમાં વિશાળ જમીન ઉપલબ્ધ હોવાથી ઉદ્યોગો, ગોડાઉન, સર્વિસ પ્રોસેસિંગ અને પેકેજિંગ સેન્ટર સ્થાપવાની સંભાવનાઓ વધશે. હાલમાં અહીંથી કોલસા, મીઠું, ક્લિંકર અને સિમેન્ટનું પરિવહન રોડ માર્ગથી થાય છે, જે હવે રેલ માર્ગથી શક્ય થશે. જખૌ બંદરનું સ્થાન રણનીતિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે, કારણ કે આ બંદર પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ સીમાથી માત્ર સડસઠ કિલોમીટર દૂર છે.
Naliya ભારતીય વાયુસેનાનો મહત્વપૂર્ણ એરબેઝ છે. રેલ લાઇનથી રક્ષણ ક્ષમતા પણ વધશે. આ કંડલા અને mundra બંદરો પરની ભીડ પણ ઘટશે. ગુજરાતનો kutch વિસ્તાર પ્રાકૃતિક સંસાધનો અને ઔદ્યોગિક ક્ષમતા બાબતે દેશમાં સૌથી સમૃદ્ધ વિસ્તારોમાં ગણાય છે. ભારતના કુલ લાઇમસ્ટોન ઉત્પાદનનું લગભગ સિત્તેર ટકા ઉત્પાદન કચ્છમાં થાય છે, જેના કારણે આ વિસ્તાર દેશની સૌથી મોટી લાઇમસ્ટોન બેલ્ટ તરીકે ઓળખાય છે. અહીંથી મળતો લાઇમસ્ટોન ગુણવત્તાની દ્રષ્ટિએ ઉત્તમ ગણાય છે. અહીંથી મળતો લાઇમસ્ટોન ગુણવત્તાની દ્રષ્ટિએ ઉત્તમ ગણાય છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.